શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના મંદિર પરિષદમાં શાસ્ત્રોક્ત વિધિવત રીતે હોળી પ્રગટાવવામાં આવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ તેમજ શક્તિપીઠ પાવાગઢના ડુંગર પર બિરાજમાન જગત જનની શ્રી મહાકાળી માતાના મંદિર પરિષદમાં ગુરુવારે સાંજે છ વાગ્યે પંદર મિનિટે શાસ્ત્રોક્ત વિધિ રીતે હોળીને પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ પચાસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા ગામમાં હોળીને પણ પ્રગટાવવામાં આવી હતી. ભક્તો દ્વારા વિસ્તારની શુદ્ધિ અર્થે હોળીમાં શુદ્ધિ અર્થે હોળીમાં નારિયેળ, ધૂપ તેમજ કપૂરની ગોટીઓ પધરાવવામાં આવી હતી અને નાના બાળકોને શીતળા હોળી પધારેલા હોય તે માટે માન્યતા રાખેલા લોકોએ ગાયના છાણમાંથી બનાવેલ એરિયાનો હાયડા બનાવીને હોળીમાં પધરાવ્યા હતા અને લોકોએ હોળીની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ અને ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મા પાવાગઢ માતાજીના મંદિરે વર્ષોની પરંપરા મુજબ આ માતાજીના મંદિરે હોળી પ્રગટાવવામાં આવે છે. એ આજે હોળીના પાવન પર્વ નિમિત્તે શ્રી કાલિકા માતાજી મંદિરના ટ્રસ્ટ દ્વારા હોળી પ્રાગટ્ય કરવામાં આવ્યું છ પંદર વાગે, અને એ હોળી પ્રગટ્યા બાદ આજુબાજુના વિસ્તારના માણસો હોળી નિમિત્તે અહીંયા પ્રગટ્યા બાદ પોતાના ગામમાં પોતે હોળી પ્રગટાવે છે અને બાકીના ગામમાં હોળીની દર્શન ન થાય તો આજુબાજુ પૂછીને પણ એ માતાજી હોળી પ્રગટાવ્યા બાદ પોતે હોળી પર્વ મનાવે છે. Vinod Variya, temple trust, Pavagadh.